ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. સરસ મજાની સવાર પડી ગઈ છે જુનાગઢ, આપણા કોળી સમાજની વાડી છે ને ત્યાં કણે. અત્યારમાં હે ને કપડાને એવું ધોઈ નાખ્યું છે. જો આ જગ્યાએ આપણે કપડાં ધોઈ નાખ્યા, જો એ બ્રશ ને એવું બધું રેડી છે, ધોઈ નીચે અત્યારે હે ને જો કમ્પ્લીટ થયો હું. અને આવો કંઈક રૂમ આપ્યો છે જો કોળી સમાજનો. અને બહાર મેં કપડાં સૂકવી દીધા છે, તમને દેખાડું. જો બહાર છે ને કપડાં સૂકવી દીધા છે. અને આવી કંઈક આપણી કોળી સમાજની વાડી છે, તમે કદાચ જોઈ તો હશે જ તે. આપણે માંધાતાનું આ મંદિર છે અને આ છે ને આપણી કોળી સમાજની વાડી છે. આ જો અત્યારે અત્યારમાં જો તમે વ્યૂ આવે, ધુમ્મસ એટલી બધી છે ને કે વાત ન પૂછો. અત્યારમાં તમે છડો ને એટલે તમને નકરી મજા જ આયા રાખે. જો આ એટલા છે ને આપણે આટલા ચાર દિના કપડાં ભેગા કર્યા હતા અને ફાઇનલી છે ને આ તો ધોઈ જ નાખ્યા છે. અને આપણને મળ્યો છે ત્રીજા રૂમે માળ, ત્રીજા માળે આપણને રૂમ મળ્યો છે ભાઈ. તો આ છે ને આખો ત્રીજો માળ છે અને પંચ્યાસી નંબરનો રૂમ આપ્યો આપણને. આ ત્યાંસી ચોર્યાસી ના ખુલ્લો જે રહ્યો ને આ છે આપણો રૂમ. જો હા, જો અહીંયા પડ્યું બધું હમણાં પડ્યું, આમ જો કેટલું બધું સામાન બધો હમણાં પડ્યો છે. અને મસ્ત મજાની આ છે ને ભાઈ પવન એવો આવે. જો ભાઈ સાહેબ અરીસો મસ્ત અને પંખો હે ફરે છે. તમે કોઈ દી જોયો નહીં હોય ભાઈ. હરેશભાઈ વાટુકિયા હે ને આપણને આમ ફોન આવ્યા હતા, એમને વાત કરી, મને કહે ને હું અહીંયા બધું વાતચીત કરી લઉં રૂમ માટેની. એટલે હરેશભાઈ વાટુકિયાને હે ને આભાર, thank you. અમારા ગામના હરેશભાઈ વાટુકિયા હે સરપંચ, અને એમની અમને સપોર્ટ એટલો બધો છે ને કે વાત ન પૂછો. અને જો અત્યારમાં છે ને બધું હજી હમણાં પડ્યું. અત્યારમાં જો નાસ્તો ને બાસ્તો બધું બ્રશ ને બધું હમણાં પડ્યું છે. આ ઠેલા બધા ખાલી કરી નાખ્યા છે. જો આ બાજુ આપણા બૂટ પડ્યા અહીં. અને આજ સાંજે અમારે ચડવાનું છે ક્યાં? જુનાગઢ ઉપર ચડવાનું છે. જો ભાઈ સાહેબ, અને મને છે ને આ બીજું બધું ઠીક, આપણા કોળી સમાજની વાડી એ રીતની છે ને એટલે બહુ મસ્ત લાગે છે. અને આપણે છે ને માંધાતાનું અહીં મંદિર છે ભાઈ, ગજબ કહેવાય આ જુનાગઢને યાર. અને તમે કદાચ આવો ને તો અહીં રોકાજો એક વખત. અને અહીં તમને વાત કરું ને તો તમને છે ને સાંજે ખાવાનું મળી જશે, બપોર જમવાનું મળી જશે, ટૂંકમાં બધું થઈ જશે, પણ તમારે અહીં આવવું પડશે. અને અહીં એકવાર જરૂર મુલાકાત લઈ ગયો આપણે કોળી સમાજની વાડીએ. મસ્ત મજાનું છે. આ રહ્યું ને બધી નવી બિલ્ડિંગ બની છે અને આ આ જૂની બિલ્ડિંગ છે ટૂંકમાં. અને આ બધી છે ને નવી બિલ્ડિંગ. જો સામે પાંચસો આઠ ને એ બધું રહે ને પાંચસો ચાર, એ બધી છે ને નવી બિલ્ડિંગ બની છે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગની અંદર, કેમ કે હજી છે ને ઘડીક અમે બહાર રખડવા જવાના છીએ.
તો હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો શું કરવાનું ફટાફટ, સમજી ગયા ને? તોય કહી દઉં, સબસ્ક્રાઈબ કરી નાખવાની અને વિડીયોને લાઈક કરી નાખજો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગની અંદર. લિફ્ટને બોલાવી લીધી છે ઉપર ત્રીજા માળે જો. અને હે ને પાવર બેંક અત્યારે આપણે એને ચાર્જિંગ કરવા લઈ લીધો છે. લિફ્ટ ખુલી ગઈ છે અને આપણે બેસી ગયા. આપણે જવાનું છે ગ્રાઉન્ડ ફ્લોરે. બંધ હો જા. આપણે કહેવાય ને એટલે એને બંધ થવું પડે. જો, અને આપણે હે ને ઘડીક મોબાઈલને ચાર્જિંગમાં મૂકી દીધો હોય. જો નવ્વાણું હે, સાંજે હોય સો ટકા કરી નાખ્યું હતું. પહેલો માળ આવી ગયો છે, પહોંચી ગયા છે ગ્રાઉન્ડ ફ્લોરે. ખુલ જા સેમ સેમ. પહોંચી ગયા છે ગ્રાઉન્ડ ફ્લોરે અને સામે તમને દેખાય ને માંધાતાનું મંદિર છે. મસ્ત મજાનું મંદિર છે. આવી છે ને કંઈક આપણે કોળી સમાજની વાડી છે, તમે જોઈ શકો છો. તો ભાઈ મસ્ત મજાની કોળી સમાજની વાડી છે. અને જો અમારી સાયકલ રહીને આવી પડી. જો ગુજરાત યાત્રાને બે સાયકલને છે ને લોક મારી દીધો છે, તમને દેખાડું. જો આ બે સાયકલને છે ને લોક મારી દીધો. જો આ આ રહી ને આ રવિની સાયકલ અને અમારી સાયકલ છે, બેને છે ને જો આ લોક મારી દીધો છે આની હારે. અને સામે તમને ઉપર દેખાય ને ગિરનાર હે ભાઈ. અત્યારે હું ખાલી હું જોવા આવ્યો તો નીચે સાયકલ કમ્પ્લીટ છે ને સહી સલામત, નકર પાછું લોચા મારીનો પાર નથી રહેતો પછી. તો ભાઈ મસ્ત મજાની છે કોળી સમાજની વાડી. રિનોવેશન થઈ ગયું ને પછી એકદમ મસ્ત લાગે. જો અત્યારે હે ને વ્યૂ એવો આવે છે ને ભાઈ, અને પણ તડકો એવો લાગે એ તમને હે ને આમ વ્યૂ બહુ મસ્ત લાગશે, પણ તડકો એટલો બધો લાગશે. એટલે હે ને અત્યારમાં તો આપણે જવાનું થતું જ નથી, કેમ કે પગ એવા કાલના દુખે હે ને, કાલ સાયકલ જ એવી હાંકી હતી, પગ જ એવા દુખે. રવિ હે ને અંદર કપડાં ધોવે અને હું બહાર નીકળી ગયો અત્યારમાં પરવા. જો રવિને કીધું તું હે ને કપડાં ધોઈ નાખ તારા, મેં તો મારા ધોઈ નાખ્યા હે. અને ઓલો સામે તમને જે ડુંગર દેખાય ને અહીંયા, અહીંયા બધા નગરિયા પથ્થર ને એવા બધા પથ્થર છે. જો હમણાં રવિ કપડાં ધોઈ નાખે ને પછી આપણે જવાનું છે. ત્યાં સુધી હે ને આ તો ખાલી હું બહાર અત્યારે આંટો મારવા આવ્યો, મારે એવું કંઈ રખડવા જવું નથી, કેમ કે ઘરે રૂમે જઈને સુઈ જ જવું છે. આ તો ખાલી હું સાયકલે આંટો મારવા આવ્યો તો ભાઈ કાંઈ થયું નથી ને. તડકો એવો છે કદાચ સાયકલમાં જો પંચર બંચર ઓગળશે ને તો પાછો તકલીફ રહેશે, એટલે એનો કંઈક જુગાડ કરવો છે.
દી ને ક્યાં મોકલવા, દી ક્યાંય જાય એવું છે નહીં. આમ અમારે જ કંઈક જુગાડ કરવો જોઈશે. ફૂલ તડકો હે ને ભાઈ, આ હે ને તડકામાં તપે છે એટલી. કંઈક કર્યું હાલો હમણાં. સાયકલ ને એવું આવે છે ને. આપણા ફોલોઅર્સ ભેગા થઈ ગયા ધાંધલપુરના. શું નામ તમારું?
ડાભી રાહુલ, ધાંધલપુર.
ધાંધલપુરના. તમારું?
પરવીન વીજળિયા.
હા બરોબર. કયું ગામ?
વીજળિયા.
વીજળિયાના હે. અમે હે ને જમવા બેઠા હતા અને અહીંયા કણ ઓળખી ગયા ભાઈ તડકો એટલો બધો હે ને કે વાત ન પૂછો. અને એમાં હે ને આ ગરમી એટલી છે ને ભાઈ, બધી બાજુ પથ્થર પથ્થર ને પથ્થર જ છે. જો હજી હે ને અત્યારે બપોરા કરીને અમે બહાર નીકળ્યા છીએ, ફોટા બોટા પાડ્યા અને બસ હવે હે ને રૂમે જઈને ઘડીક ઘોંટી જવી, કેમ કે આપણે હે ને હમણાં હાંજના ચડવાનું છે, પછી આપણા એક મિત્ર આપણને મળવા આવવાના છે. હાલો હા જઈને સુઈ જાય બરોબર.
જય માતાજી.
જય માતાજી. જે હે ને આપણું ફેન ફોલોઈંગ જીવે છે ભાઈ. જુનાગઢની અંદર હે ને અમારે સાંજે એવું થયું તો અમારી પડખે ભદ્રાવાડીના મિત્રો આપણને આપણા ફોલોવર ભેગા થઈ ગયા હતા. બારે હે ને આપણી સાયકલ પડી છે ને એટલે આપણને હે ને બધા ઓળખી જ જાય છે. અને ફાઇનલ હે ને રૂમ પાસે ભોગવા આવી ગયા. જો પંચ્યાસી નંબરનો હે ને આપણો રૂમ છે. આ રૂમ જો ને, એ રૂમ આપણો છે. અને બારે છે ને જો અમારા કપડાં સુકાય છે. શું રહ્યું, સુઈ જાય છો ને? જો ભાઈ હે ને હજી જો બધું રમણ ભમણ પડ્યું છે હમણાં હમણાં આમ બધું રમણ ભમણ પડ્યું છે. અને હવે છે ને ભાઈ હુંય જ જવું છે, કેમ કે પગ એટલા દુખે છે. ભાઈ આ લો ખરખો હોય. ખરા બપોરના બે વાગ્યા છે અને આપણને કંઈક અકાળાના મિત્ર આપણને મળવા આવ્યા છે. શું નામ તમારું?
સંકેત.
સંકેશભાઈ. બધા અકાળાના છો મિત્ર? બધા અકાળાના મિત્ર આપણને હે ને રૂમે ઠેક મળવા આવ્યા હતા. અમારા ગામના મિત્રને ફોન કર્યો હતો અને અમારા ગામના જમાઈ છે.
અમારા ગામના જમાઈ છે બધા, અકાળાના જ મિત્ર છે. એટલે અમે છે ને અમે બે વાગ્યા છે અને આમ પ્લાનિંગ છે હવે ચાર પાંચ વાગ્યા ડુંગર ચડવા જવાનું. એટલે બસ વાતચીત કરી, બહુ મસ્ત બધા મિત્ર હતા. એટલે પાછું હવે છે ને ચડવાનું ચાલુ કરી દેવું છે. થોડોક ટાઈમ હવે છે ને મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દેવી, ચાર્જિંગ ચડી જાય ને એટલે ચાલુ કરી દેવી. તો બધા એને હે ને જય ગિરનારી. બાબલા જેવા તૈયાર થઈ ગયા છે. જો ઠેલો બેલો લઈ લીધો હે અને જેવી છે બધા અકાળાના મિત્રો જાય હે ને બધા વાટે ઊભા. ઓય એકવાર આમ કરી દો. હા જો બધા હે ને વાટે ઊભા છે અને અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને જઈએ બધા ડુંગર ચડવા. હાલો ફટાફટ ચાલતા થઈ જઈએ. ભવનાથ મંદિરે આવી ગયા છે, તમે જોઈ શકો છો. બધા મિત્ર હે ને નીકળી ગયા છે આના ભવનાથે. થોડાક તમને દર્શન કરાવી દઉં. હાલો હું ઉપર આમ બહારથી આમ નીકળી જઈએ. જો આ હે ને કેવી વાવ છે કંઈક, આમાં આમાં કંઈક છે, બહુ ઊંડી છે કદાચ. આમ જો બધા નીકળી ગયા છે અને ઉપર જઈને જે ફૂલ મોજ જ કરવાની આપણે. હાલો થોડાક અંદર છે ને તમને દર્શન કરાવી દઉં એક વખત ભવનાથના, પછી નીકળી જઈએ. હા ભાઈ હે ને દર્શન કરી લો બધા ભવનાથના. મસ્ત મજાનું મંદિર છે. દર્શન કરી લીધા છે ને આમાં જો બધા બહાર નીકળી ગયા છે. બધા આપણી વાટ જોઈને ઊભા છે અને આપણે એને બહાર નીકળી જઈએ. નવા બ્લોગની નવી શરૂઆત કરવા માટે હે ને આ બ્લોગને આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. અહીં આવી ગઈ પેલી સીડી, અહીંથી થશે પેલું પગથિયું ચાલુ. એટલે આપણા બ્લોગને અહીં વિરામ આપીએ છીએ અને અહીંથી ને પાર્ટ ટુ ચાલુ થઈ ગયો આપણે જુનાગઢ ગિરનારનો પાર્ટ ટુ. એટલે હે ને વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગ પૂર્ણ કરીએ. અહીં ચાલુ થઈ ગયું તો અહીં હે ને બ્લોગિંગ પૂરું કરીએ, બરોબર.